અને તે પણ કારણ સાથે કે આત્મા જન્મા છે એટલે કરતા છે અને કરતા છે એટલે ભોગતા છે. જ્યારે પરમાત્મા ત્રણેય વસ્તુથી ન્યારા છે.
હમ હમ હમ. ઓકે હમ હમ.
એ પોતે જન્મ મૃત્યુથી પણ ન્યારા છે, એટલે પછી કર્મ ફળથી પણ ન્યારા છે અને સુખ દુઃખથી પણ ન્યારા છે.
ન્યારા છે, હા.
એટલે પરમાત્મા આપણે તેને જ કહી શકાય કે જે આ બધી બાબતોથી પરે છે, બધી બાબતોથી ન્યારા છે, તેને જ આપણે ઈશ્વર કહી શકીએ.
હમ હમ હમ. કહી શકશું. હમ
એટલે આ જે પાંચ મુદ્દાની આપણે જે વાત કરી, એ પાંચ મુદ્દા જે હસ્તીને લાગુ પડે તે હસ્તીને આપણે ઈશ્વર કહી શકીએ.
હમ હમ. હમ હમ.
સર્વશક્તિવાન, એ પાંચમો મુદ્દો પણ આપણે ચર્ચા કરી લઈએ એની.
હમ હમ.
પરમાત્મા સર્વશક્તિવાન એટલે જે મનુષ્ય આત્મા પણ ઘણું બધું કરતા હોય છે અને મહાન કાર્યો પણ મનુષ્ય આત્માઓ કરતી હોય છે.
હમ હમ.
પણ પરમાત્મા એક એવી હસ્તી છે કે જે મનુષ્ય માટે જે શક્ય નથી તે પરમાત્મા માટે શક્ય છે.
કરે છે, એટલે અસંભવને સંભવ કરે છે.
અસંભવને પણ સંભવ બનાવે, કારણ કે પતિતમાંથી પાવન બનાવવાનું કામ છે, આત્માઓને બંધનોમાંથી મુક્તિ અપાવવાનું જે કામ છે, આ બધું કામ પરમાત્માનું છે, એ મનુષ્ય આત્માનું નથી.
હમ હમ હમ. હમ હમ. હમ હમ હમ. બહુ સરસ.
મનુષ્ય આત્મા તમને જ્ઞાન આપે, કોઈક સારા માર્ગે તમને દોરી શકે, પણ આત્માને મુક્ત કરે, આત્માને પતિતમાંથી પાવન બનાવે, આખા વિશ્વનું પરિવર્તન કરે, આ જે આખું કાર્ય જે છે એ પરમાત્માનું જ કર્તવ્ય છે.
હમ હમ. હમ
એટલે જે મનુષ્ય આત્મા નથી કરી શકતી એવું કોઈ કાર્ય પરમાત્મા કરે તો આપણે તેને સર્વશક્તિવાન કહી શકીએ.
હમ હમ. હમ હમ. બહુ સરસ. હમ હમ. આપે આ પાંચ મુદ્દાની વાત તો કરી, પણ હવે પાંચ મુદ્દા કઈ સત્તાને લાગુ પડે છે કે જેને આપણે પરમાત્મા કહી શકીએ આપના મતે?
કોઈ પણ દેહધારીને આપણે જો આ પાંચ મુદ્દા લાગુ કરીશું, કોઈ પણ દેહધારી, ભલે તે દેવાત્મા હોય, ભલે તે સંતાત્મા હોય, પુણ્યાત્મા હોય, મહાન આત્મા હોય, પણ એ પાંચ મુદ્દા જો લાગુ કરીશું, કોઈ પણ દેહધારી, કોઈ ધર્મસ્થાપકે એવું નથી કહ્યું કે હું ભગવાન છું.
હમ હમ હમ. કેમ કે દેહ છે એટલે જન્મ છે કહીએ. હમ હમ હમ.
એમણે ઈશ્વર તરફ ઈશારો કરેલો છે.
હમ હમ. ઈશારો કર્યો છે.
ફોલોવર્સ છે, ફોલોવરે એમને પરમાત્માના સ્થાને બેસાડી દીધા અને એમને એમની પૂજા કરી, એમને યાદ કરવાની શરૂઆત કરી અને કદાચ ઈશ્વરને સાઈડમાં રાખી દીધા.
હમ હમ હમ. હમ હમ હમ.
એટલે ધર્માત્માઓ એ પુણ્યાત્માઓ છે, ધર્માત્માઓ છે. રામ અને કૃષ્ણ જેવા દેવાત્માઓ છે, બધા મહાન આત્માઓ થઈ ગયા, એ કોઈ સાધારણ આત્માઓ નહોતી.
હમ હમ.
પણ એમને પરમાત્મા કહેવું તે કેટલું યોગ્ય છે?
હમ હમ.
એમના જીવનમાંથી પણ આપણે ઘણું બધું શીખી શકીએ. શ્રી કૃષ્ણના જીવનમાંથી, શ્રી રામના જીવનમાંથી આપણે ઘણું શીખી શકીએ, ઘણી પ્રેરણાઓ લઈ શકીએ એમ છે એમના જીવનથી. પણ એમને દેવાત્મા કહી શકાય, પણ પરમાત્મા નહીં.
એટલે એમને આપણે દેવાત્મા કહી શકીએ. હા હા.
એટલે કોઈ પણ દેહધારીને તમે આ પાંચ મુદ્દા લાગુ કરશો તો એ પાંચ મુદ્દા લાગુ પડવાના નથી.
પરમાત્મા નહીં. હમ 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 હમ.
એટલે આપણે તેમને ઈશ્વર ના કહી શકીએ.
હમ હમ.
તમારો પ્રશ્ન એ છે કે તો હવે કઈ હસ્તીના પાંચ મુદ્દા લાગુ પડે છે?
લાગુ પડે છે. હમ
તો જો પરમાત્મા એક આત્મા તો છે જ, પણ એ જો અજન્મા છે, અકર્તા છે અને અભોગતા છે, સર્વથી ન્યારા છે અને એ સર્વશક્તિવાન છે.
હમ હમ. હમ હમ હમ.
જે પરિચય જીસસ ક્રાઇસ્ટે પરમાત્માનો આપ્યો, જે પરિચય મોહમ્મદ પૈગંબર સાહેબે અલ્લાહ તાલાનો આપ્યો, જે પરિચય ગુરુ નાનકે એક ઓમકાર પરમાત્માનો જે આપણે પરિચય આપ્યો, આપણા શાસ્ત્રોની અંદર અને ગીતાની અંદર પણ પરમાત્માનો જે પરિચય છે.
હમ હમ હમ.
કોઈ જગ્યાએ દૈહિક પરિચય પરમાત્માનો નથી.
નથી.
તમે ગીતાની અંદર જોશો, તે આપણે આગળ કદાચ થોડી ચર્ચા કરવાના જ છે એના વિશે, પણ તેની અંદર કોઈ દૈહિક પરિચય પરમાત્માનો ગીતામાં પણ નથી બતાવ્યો.
હમ હમ.
તો એ જે હસ્તી છે એને તમે આ પાંચ મુદ્દા જો લાગુ કરશો તો એ પાંચે પાંચ મુદ્દા લાગુ પડે છે.
ઓકે.
એટલે આપણે તેને જ ઈશ્વર કહી શકીએ.
હમ હમ હમ.
એટલે પહેલો જે રસ્તો છે જે અપનાવ્યો આપણે અને પરમાત્માનો પરિચય જજ કરવાનો પ્રયત્ન કર્યો.
હમ હમ. પરમાત્મા એક આત્માનું જ્યોતિર્બિંદુ જેવું છે આપણી જેમ.
પરમાત્મા એક આત્મા, એને સુપ્રીમ સોલ કહીએ છીએ. એટલે પહેલા પરમાત્મા તો આત્મા છે, જે ચેતન સત્તા છે.
હમ હમ. હા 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 હા.
જેમ હું આત્મા છું અને પરમાત્મા પણ એક આત્મા તો છે જ, પણ બંને આત્માઓની ક્ષમતામાં, વિશેષતાઓમાં અંતર છે.
હમ હમ. અંતર છે. હમ હમ.
એટલે હું જીવાત્મા છું, હું તો શરીર જાણું, જીવ એટલે શરીર, હું મનુષ્ય આત્મા છું, હું જીવાત્મા છું.
હમ હમ.
એ હસ્તી એક આત્મા એવી છે, એક જ આત્મા એવી છે કે જેને આપણે પરમાત્મા કહી શકીએ, કે જેની અંદર આ બધા ક્વોલિફિકેશન અને ક્વોલિટીઝ છે.
હા હા હા. હમ હમ. એને લીધે આપણે એમને પરમ આત્મા કહીએ છીએ, આપણાથી અલગ કરતા હોઈએ છીએ.
હવે એમ એટલે એમને આપણે પરમાત્મા કહીએ છીએ. યસ, જે મનુષ્ય આત્માઓ છે, જે જીવાત્મા છે, એમનામાં ક્વોલિટીઝ નથી, આ વિશેષતાઓ નથી.
હમ હમ. હમ હમ.
એટલે અને વિશ્વમાં એક જ આત્મા એવી છે કે જે આત્મામાં આ બધી જ ક્વોલિટી, આ બધા જ ક્વોલિફિકેશન એની અંદર છે, એટલે આપણે એને પરમાત્મા કહીએ છીએ.
હમ
તો આત્મા જ, એ પણ ચેતના જ છે, એ પણ મેટાફિઝિકલ કોન્શિયસનેસ છે, પણ એ બંને કોન્શિયસનેસના લેવલની અંદર અંતર છે અને એટલે આપણે તેમને પરમાત્મા કહીએ છીએ અને આપણે જીવાત્મા અથવા મનુષ્ય આત્મા આપણી જાતને કેવડાવી શકીએ.
હમ. હા. હમ હમ હમ. આપ અહીં આવ્યા, આપનો અમૂલ સમય અમારી માટે ફાળવ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્કાર.